અડાજણના કોન્ટ્રાક્ટરને મળવા બોલાવી હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવનાર ટોળકીને ઉમરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણ ખાતે રહેતા કોન્ટ્રાક્ટરને મદદની જરૂર છે તેમ કહી ઓળખીતા અમનુલાએ બોલાવ્યા બાદ પાર્લે પોઈન્ટ સરગમ શોપિંગ સેન્ટરની પાછળ કોઈ ફ્લેટમાં લઈ ગયો હતો, જ્યાં કોન્ટ્રાક્ટરને એક મહિલા સાથે રૂમમાં બેસાડ્યો હતો, જ્યાં અજાણ્યા ઈસમો આવ્યા હતા અને પોલીસ હોવાનો દમ મારી કોન્ટ્રાક્ટરને ધમકાવી કેસ કરવાની વાતો કરી નગ્ન વિડીયો બનાવીને બળાત્કારના કેસમાં ફસાવાનું કહી વીસ લાખની માંગણી કરી હતી. જોકે વેપારીએ રકઝક કરતા પાંચ લાખમાં મામલો પૂર્ણ થતાં કોન્ટ્રાક્ટરે મિત્ર પાસે પાંચ લાખ મંગાવી તેઓને આપ્યા હતા અને ત્યારબાદ ઉમરા પોલીસ મથકે જઈ કોન્ટ્રાક્ટરે ફરિયાદ આપતા ઉમરા પોલીસે તપાસ હાથ ધરી. હની ટ્રેપમાં વેપારીને ફસાવી દેનાર મૂળ ઓડિશાનો અને હાલ પાર્લે પોઈન્ટ ખાતે રહેતા અમનુલ્લા જનાદુલ્લા શેખ, વડોદરાના આજવા રોડ પર રહેતા વિજય મણિલાલ માળી, મૂળ અમરેલીનો અને હાલ કતારગામ વસંત વિહારમાં રહેતા અમિત મનસુખ મશરૂ અને મૂળ સાબરકાંઠાનો અને હાલ કતારગામ મહાવીર સોસાયટીમાં રહેતા અલ્પેશ જગદીશ પટેલને ઝડપી પડ્યા હતા. જ્યારે સુમિત અને રૂમમાં પલંગ પર બેસેલી મહિલા ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. સંવાદદાતા Vijay Makwana, Diu mirror news, Surat.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.